નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પ્રાંત કચેરી ખાતે આજે નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા આવેદન આપ્યું હતું. પોતાના વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બપોરે બાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ અનીશ કુરેશી છે, તળાજા એનએસયુઆઈ ઉપાધ્યક્ષ.
કે તમે ક્યાં આવ્યા છો અને શું તમારી માંગ છે?
અમે એસડીએમ સાહેબ પાસે આવેલા છીએ કે ભાઈ, સેમ ફોરના વારંવાર રિઝલ્ટ નબળું આવે છે. વિદ્યાર્થીઓ મહેનત કરવા છતાં એનું પરિણામ નબળું આવે છે, હોશિયાર વિદ્યાર્થીઓ. તો આમાં કંઈક ને કંઈક પ્રશાસનની ભૂલ હોય એવું દેખાય છે. તે માટે સરી સરખી રીતે ફરી વખત પેપર ચેક થાય અને નબળું રિઝલ્ટ છે તેમાં સુધારા વધારા થાય, જે વિદ્યાર્થીને માર્ક મળવા પાત્ર છે એને મળે એવી માંગ અમે કરીએ છીએ.
ગોયલ મિત્રાશી દિગ્વિજયસિંહ કુકડ, એનએસયુઆઈ પ્રેસિડેન્ટ, તળાજા કોલેજ.
જવાબદારી તમારી મિત્ર. હા, તમે ક્યાં આવ્યા છો અને શું તમારી માંગ છે?
અમે મામલતદાર કચેરી આવ્યા છીએ. સેમ ફોરવાળાના રિઝલ્ટ બહુ નબળું આવ્યું છે, એના માટે.
અહીંયા પછી તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે રિઝલ્ટ સુધારો અને ફરીવાર બહાર પાડો.
રિઝલ્ટ નબળું આવવાનું કારણ?
પ્રશાસનનું નબળું.
પ્રશાસન નબળું છે અને પેપર ચેક સરખા થતા નથી.